પ્રસ્તુત છે PRASANGIK કોરોના સામે ફરી સાવચેતી જરૂરી. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
થોડા દિવસો પહેલા કોરોનાના ઘટતા આંકે દેશમાં રાહતની લહેર પ્રસરાવી હતી. એક તરફ રસીકરણ શરૂ થઈ ચૂક્યું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રીના નિર્દેશ મુજબ થોડા સમયમાં જ અઢારથી વીસ રસીના વિકલ્પ બજારમાં ઉપલબ્ધ બનશે. આવા ઘટનાક્રમથી માહોલ એવો રચાયો કે કોરોના સામેનો જંગ આપણે જીતી લીધો છે, પરંતુ આ સંક્રમણને નષ્ટ કરવું એ મોટો પડકાર છે. શનિવારે દેશમાં ચૌદ હજાર જેટલા નવા સંક્રમિત નોંધાયા. સતત બાવીસ દિવસ ઘટાડાના ટ્રેન્ડ પછીનો આ ઉછાળો ચોંકાવનારો લાગે તેમ છે. ભારતમાં છેલ્લા કેટલાક દિવસમાં કોરોનાના નવા કેસમાં અચાનક ઉછાળો આવ્યો છે, જેમાંથી સડતાલીસ ટકાથી વધુ કેસ માત્ર કેરળ અને મહારાષ્ટ્રમાં નોંધાયા છે. મહારાષ્ટ્રમાં કોરોનાના કેસમાં આવેલા ઉછાળાના પગલે રાજ્ય સરકારે રવિવારે અમરાવતી જિલ્લામાં લોકડાઉન લગાવી દીધું હતું અને પુણેમાં આકરા નિયંત્રણોનો અમલ શરૂ કર્યો છે. વધુમાં મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ લોકોને આગામી સપ્તાહે સમગ્ર રાજ્યમાં લોકડાઉન લાગુ કરવાની ચેતવણી આપી છે. બીજી બાજુ કોરોનાના કેસ વધતા કેન્દ્રએ રાજ્યોને કોરોનાના રસીકરણમાં ઝડપ લાવવા નિર્દેશ આપ્યા છે. તેમજ કેન્દ્ર સરકારે હવે પચાસ વર્ષથી વધુ વયના લોકોને કોરોનાની રસી આપવાનું અભિયાન શરૂ કરવાની તૈયારી હાથ ધરી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે દેશમાં છેલ્લા કેટલાક દિવસમાં કેરળ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, પંજાબ, મધ્યપ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં કોરોનાના દૈનિક કેસમાં વધારો આવ્યો છે. દેશમાં કોરોનાના પંચ્યાસી પોઈન્ટ એકસઠ ટકા નવા કેસ પાંચ રાજ્યોમાં જોવા મળ્યા છે. ભારતમાં કોરોનાનો રિકવરી રેટ સત્તાણું પોઈન્ટ પચીસ ટકા છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. દરમિયાન મહારાષ્ટ્રમાં કોરોનાના દૈનિક કેસમાં અચાનક વધારો થવાથી મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ રાજ્યમાં સોમવારથી રાજકીય, ધાર્મિક, સામાજિક સહિત તમામ પ્રકારના મેળાવડાઓ પર પ્રતિબંધ મૂકી દીધો હતો. વધુમાં અમરાવતી જિલ્લામાં આઠ દિવસનું લોકડાઉન લાગુ કરી દેવાયું છે. પુણેમાં કેસ વધતા આકરા નિયંત્રણો લાદવામાં આવ્યા છે, જેમ કે પુણેમાં રાત્રે અગિયારથી સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ રહેશે. હોટેલ્સ, રેસ્ટોરાં દરરોજ રાત્રે અગિયાર પછી બંધ રહેશે, જ્યારે સ્કૂલ, કોલેજો અને ખાનગી ટ્યુશન ક્લાસીસ અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી બંધ રહેશે. મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ રાજ્યની જનતાને સંબોધન કરતા કહ્યું કે લોકો માસ્ક પહેરવા, સોશિયલ ડિસ્ટન્સ રાખવા જેવા કોરોના સંબંધિત નિયમોનું પાલન નહીં કરે તો સમગ્ર રાજ્યમાં લોકડાઉન લાગુ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે જે લોકો લોકડાઉન ન ઈચ્છતા હોય તે માસ્ક પહેરે અને નિયમોનું પાલન કરે, જ્યારે જેમને લોકડાઉન જોઈતું હોય તેઓ માસ્ક ન પહેરે. દરમિયાન દેશમાં કોરોનાના નવા કેસ વધતા કેન્દ્ર સરકારે બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને રસીકરણ અભિયાનમાં ગતિ લાવવા નિર્દેશ આપ્યા છે. કેન્દ્રએ કહ્યું કે હજી મોટી સંખ્યામાં સ્વાસ્થ્ય કર્મચારીઓ અને ફ્રન્ટલાઇન વર્કર્સને રસી આપવાની બાકી છે.
રાજ્યોએ રસીકરણના દિવસો વધારવા જોઈએ. વધુમાં રાજ્યોને પચાસ વર્ષથી વધુ વયના લોકોને રસી આપવાની તૈયારી શરૂ કરવા પર નિર્દેશ અપાયા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું કે દેશમાં છત્રીસ દિવસના રસીકરણ અભિયાનમાં એકવીસમી ફેબ્રુઆરી સુધીમાં બે લાખ ત્રીસ હજાર આઠસો અઠ્યાસી સત્રો મારફત એક કરોડ દસ લાખ પંચ્યાસી હજાર એકસો તોતેર લોકોને રસીના ડોઝ અપાયા છે, જેમાં ત્રેસઠ લાખ એકાણું હજાર પાંચસો ચુમ્માલીસ સ્વાસ્થ્ય કર્મચારીઓને પહેલો ડોઝ, નવ લાખ સાઠ હજાર છસો બેતાલીસ સ્વાસ્થ્ય કર્મચારીઓને બીજો ડોઝ અને સાડત્રીસ લાખ બત્રીસ હજાર નવસો સત્યાસી ફ્રન્ટલાઇન વર્કર્સને પહેલો ડોઝ અપાયો છે. કોરોના ટાળવાના નિયમોનો કડકપણે અમલ થાય તે માટે વિવિધ સ્તરે સત્તાધીશોએ કમર કસી છે. ગયા વર્ષની સ્થિતિ ઉદ્ભવે નહીં તે માટે મુંબઈ જ નહીં, ગુજરાત, કચ્છ સહિત દરેક જગ્યાએ વધુ કડકાઈ દાખવવાની જરૂર છે. વાસ્તવમાં કોરોના આવ્યા પછી બધા વૈદ્યકીય નિષ્ણાતો હવે આપણે જીવનશૈલી બદલવી જ પડશે એવી ચેતવણી વારંવાર આપતા આવ્યા છે. બહાર ફરતા માસ્ક પહેરવો, વારંવાર હાથ ધોવા એ બે સાદી બાબત પણ જો આપણે ન શીખીએ તો ગમે તેટલી વેક્સિન આવે તો પણ કોરોના જવાનો નથી. તેની સમાજે ગંભીર નોંધ લેવી જોઈએ. લગ્ન સમારંભ, સામાજિક પર્વ, સંમેલન, રાજકીય મેળાવડા અને પર્યટન એ બધું હવે પહેલાની જેમ મનાવી શકાશે નહીં એ સમાજે સમજી લેવું જોઈએ. આવશ્યકતા છે થોડા નિયમ પાળવાની, થોડા બંધનો સ્વીકારવાની, કેટલુંક અંતર રાખવાની. આ બધા સરળ માર્ગ છે. જો આપણે તેને ન અનુસરીએ તો તેની ખૂબ ભારે કિંમત ચૂકવવી પડી શકે તેમ છે.
કોરોના સામે ફરી સાવચેતી જરૂરી, આ વિષય પર આધારિત PRASANGIK હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન કર્યું નેહલ ઠક્કરે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.